સુરતમાં પણ વિશ્વ હિંદુ પરિષદ બજરંગ દળ અને દુર્ગાવાહિની સહિતના અનેક હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો હિન્દુ સંગઠનોના જણાવ્યા મુજબ વકફ બોર્ડના નિયમોમાં તાજેતરમાં કરાયેલા ફેરફાર પછી પશ્ચિમ બંગાળમાં હિન્દુ ઉપર શારીરિક અને માનસિક હિંસા શરૂ થઈ છે એક અહેવાલ પ્રમાણે પશ્ચિમ બંગાળમાંથી મોટી સંખ્યામાં હિન્દુઓએ પોતાનો જીવ બચાવવા હિજરત કરવાની ફરજ પડી છે ઘણા વિસ્તારોમાં હિન્દુઓના ઘરો ઉપર હુમલાઓ ધર્માંતરણ માટે દબાણ કે હત્યાની ઘટનાઓ પણ નોંધાઈ છે આ તમામ બાબતો હિન્દુ સમાજ માટે ચિંતાજનક હોવાનું સંગઠનો દ્વારા જણાવાયું છે વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય કોષાધ્યક્ષ દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે આ ઘટના માત્ર પશ્ચિમ બંગાળની નથી પરંતુ સમગ્ર હિન્દુ સમાજ માટે એક ચેતવણી છે સરકારની નીતિઓ અને વિધર્મીઓની ચડતી હિંસક પ્રવૃત્તિઓ સામે મૌન રહેવું શક્ય નથી અમે માંગ કરીએ છીએ કે રાષ્ટ્રપતિ અને કેન્દ્ર સરકાર તાત્કાલિક દખલ આપે અને હિન્દુની સુરક્ષા સુનિશ્ચિત કરે ભારતના લોકશાહીના મંદિરની અંદર જ્યારે હિન્દુઓના હિતની અંદર સંસદની અંદર કોઈ ખરડો પાસ કરવામાં આવે ત્યારે સમગ્ર ભારતની અંદર વિપક્ષોને વિધર્મીઓ દ્વારા ઓહા મચાવવામાં આવી રહી છે આજ આ વિપક્ષ ને વિધર્મીઓ દ્વારા રામ ના પુરાવા માંગતા હતા પાંચ વર્ષ પેલા જે મંદિરનું નિર્માણ થયું એના પુરાવા આ વિપક્ષ દ્વારા માંગવામાં આવતા હતા પરંતુ સંસદની અંદર વકફ બોર્ડ બિલ પાસ કરવામાં આવ્યું અને એની અંદર એ પ્રાવધાન્ય છે કે વકફ બોર્ડ ની આગળ જે કઈ બસો ત્રણસો વર્ષ જૂની મિલકતો અથવા સો વર્ષ જૂની મિલકતો હોય તેના પુરાવા રજૂ કરવા પડશે આ પુરાવા માંગવાથી પશ્ચિમ બંગાળની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વિધર્મીઓ દ્વારા આંદોલન તોફાનો કરવામાં આવી રહ્યા છે લાખોની સંખ્યામાં હિન્દુઓ ત્યાંથી સ્થળાંતર કરી રહ્યા છે પશ્ચિમ બંગાળની સરકાર એમને મદદરૂપ થતી નથી તોફાનીઓને સપોર્ટ આપે છે આ સમગ્ર ઘટનાક્રમને રાષ્ટ્રપતિ સુધી મોર વાત પહોંચાડવા માટે સમગ્ર ભારત ની અંદર વિશ્વ હિન્દુ પરિષદ ના મારફતે જિલ્લા કક્ષાએ આજે આવેદન પત્ર આપવાનું નક્કી કર્યું હતું એના ભાગરૂપે આજે સુરત મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આ તમામ કાર્યકર્તાઓને સાથે મળીને ખૂબ મોટી સંખ્યામાં આ વાત રાષ્ટ્રપતિ મહિમ સુધી પહોંચે એની માટે આવેદન પત્ર આપવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ ગુજરાત સરકારે કાયદો પાસ કર્યો છે આ કાયદાના આધાર ઉપર કોઈ પણ વિધર્મી જ્યારે કોઈ પણ જગ્યા ખરીદતો હોય એમની માહિતી કલેક્ટર સુધી પહોંચાડવાની જવાબદારી હિન્દુ સમાજ ની હોય છે પરંતુ અમુક હિન્દુઓની અંદર પણ ગદ્દારો છુપાયેલા છે આ લોકો જેના ભાગીદાર થઈને એમના નામે મિલકત લઈને પછી એમને વેચાણ કરતા હોય છે આ સમગ્ર બાબત જ્યારે પણ સુરત મહાનગરની અંદર આવી ઘટના સામે આવતી હોય છે ત્યારે અમારી સ્થાનિક લેવલની ટીમ સખત રીતે વિરોધ કરે છે અને ધારાસભ્યો પણ એમની સંકલનની બેઠકની અંદર અવારનવાર આ મુદ્દે રજૂઆતો કરવામાં આવી રહી છે સરકાર તો એનો કાયદો પાસ કર્યો છે પરંતુ એનું અમલીકરણ કરાવવાની પ્રજાની પણ જવાબદારી છે પ્રજાએ પણ વિચારવાની જરૂર છે તમારા રક્ષણ માટે જ્યારે કાયદો પાસ કર્યો હોય ત્યારે આ કાયદાનો ઉપયોગ કરવો જોઈએ